નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. બાંગ્લાદેશની સ્થિતિ પર સંસદ ભવનમાં મીટિંગ શરૂ. હસીનાના એક્ઝિટ પ્લાન પર અસમંજસની સ્થિતિ. મોહમ્મદ યુનુસ બાંગ્લાદેશના પીએમ બની શકે. મધ્ય પૂર્વમાં અભૂતપૂર્વ યુદ્ધનો પ્રારંભ. હિઝબુલ્લાહે ઇઝરાયલ પર હુમલા શરૂ કર્યા. થોડા સમયમાં ઈરાન પણ તૂટી પડવા તૈયાર બન્યું છે. ઉત્તર પ્રદેશમાં કાશી વિશ્વનાથ મંદિર પાસે બે મકાન ધરાશાયી, અનેક લોકો દટાયા, રેસ્ક્યુ ઓપરેશન ચાલુ. અનામત પર સુપ્રીમના ચુકાદા સામે દલિતોનું 21મીએ ભારત બંધનું એલાન. કોચિંગ સેન્ટર મોતનો કૂવો બની ગયા, સુપ્રીમ કોર્ટની કેન્દ્ર દિલ્હીને નોટિસ. ભારતમાંથી વિદેશમાં ફરવા જનારાની સંખ્યા 1.3 કરોડથી વધી, 2040 સુધીમાં 8 કરોડ પહોંચશે. સોમનાથમાં શ્રાવણના શુભારંભ સાથે ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર, 0.75 લાખ લોકોએ દર્શન કર્યા. આગામી 2 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. વિશ્વામિત્રીના પૂર ઓસરતા વડસરમાં 12 ફૂટના મહાકાય મગરનું કંકાલ મળ્યું. તંત્ર દોડતું થયું. વડોદરાના ભાયલી કેનાલ અને સનફાર્મા રોડ પર કાઉન્સિલરે સ્થળ પર ઉભા રહીને ખાડા પુરાવ્યા. વડોદરામાં જર્જરિત મકાનો ધરાશાયી થવાના બે બનાવ, ડીજેના કારણે લોબી તૂટી પડી. રાજકોટના પાટણવાવમાં પાંડવોએ સ્થાપેલું મંદિર. ઓસમ ડુંગર પર ટપકેશ્વર મહાદેવને કુદરતનો જળાભિષેક. શિવલિંગ પર બારે માસ ટપકતું પાણી. અમદાવાદના ચંડોળા તળાવમાં ત્રણ માસૂમની જિંદગી ડૂબી. રીડેવલપમેન્ટ માટે ખોદાયેલા 10 ફૂટ ઊંડા ખાડામાં રમત રમતા ત્રણ બાળકો પડતા નીપજ્યા મોત. બે પરિવારે એકના એક દીકરા ખોયા. રક્ષાબંધનમાં મીઠાઈ ખરીદતા પહેલા સાવધાન. અમદાવાદની પ્રખ્યાત ગ્વાલિયા સ્વીટ્સમાં ફૂગવાળા લાડુ મળ્યા. ફૂડ વિભાગે સીલ માર્યું. અગાઉ બે ત્રણ વખત વંદા નીકળ્યા હતા. કાળો જાદુ, અઘોરી અને અમાનવીય પ્રવૃત્તિઓ સામે કાયદો બનશે. રાજ્ય સરકાર આગામી વિધાનસભા સત્રમાં અંધશ્રદ્ધા નિર્મૂલન માટે કાયદો બનાવવા બિલ પસાર કરશે. શેરબજાર રિકવરી મોડ પર. સેન્સેક્સમાં 1000 પોઈન્ટનો ઉછાળો, નિફ્ટીની પણ આગેકૂચ. ભારતીય ચાહકોનું દિલ ફરી તૂટ્યું. રેસલર નિશા ઈજાના કારણે ક્વાર્ટર ફાઇનલમાં હારી. શટલર લક્ષ્ય બ્રોન્ઝ મેડલ મેચ હાર્યો. ફહાદ ફાસિલની આડોડાઈના કારણે પુષ્પા 2 વધુ ઠેલાવાની શંકા. શ્રદ્ધા કપૂરનું બ્રેકઅપ. એક્ટ્રેસે સોશિયલ મીડિયા પર બોયફ્રેન્ડ રાહુલ મોદી અને તેની બહેનને અનફોલો કર્યા. માધુરી દીક્ષિત મિસિસ દેશપાંડે ટાઇટલ ધરાવતી વેબ સિરીઝમાં સિરિયલ કિલરના રોલમાં દેખાશે. તો આ હતી દેશની 20 મોટી ખબરો. જોતા રહો headline news. નમસ્કાર.